હાલો.
આ કંદુભાઈ દેખ બહુ.
હા, બોલ બોલ ભાઈ.
એ બેન આ વાત કરી હમણાં.
હા,
હા, બાપુ ફોન કર્યો હતો ને ડાયરેક્ટ વાત કરી ફોનમાં.
પૂનમબેન અમે.
હા,
હા, શું કહીએ?
એને એમ કીધું કે તમે ઉપાધિ ના કરો, તમારું કાંઈ પડશે નહીં, કે ભલે આવ્યા હોય
હા હા
એમ કીધું.
હા
કે તમારી ગલીમાં એટલું નહીં પડે.
હા, એવી દીધી પૂનમબેને જવાબદારી. પૂનમબેન હારે વાત થઈ કે એના પીએ હારે?
એના પીએ
હા
એમ ગ્રુપમાં કહે છે કેમ કે આવા સભ્ય હતા ને ભાજપના, આ ગરબાનું મકાન છે ને
હા
એ ઓમાં હતા ભાજપમાં.
હા.
એ લોકો એમ કહે છે કે કાંઈ નહીં થાય, એ તો ખાલી શું કે સર્વે કરવા આવ્યા ને આ બધાને આમ ગયું ને તો નોટિસ છે ને હે કે આપણે રેલવે સ્ટેશનનું પૂર્યું ક્યાં છે
હમ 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 હા,
ત્યાં સુધી બધાને દેવાઈ ગઈ.
બરાબર. હા.
એટલે કે આ ઓલું નગરપાલિકાનું નથી,
હમ
રાજ્ય લેવલનું હર્ષ સંઘવી તકી તરીકે એને ઓર્ડર આપ્યો.
હા, આમાં ભલે ને એ તો ઉપરથી જ ઓર્ડર હોય ને, પણ આમાં છે તો અહીંયા ચીફ ઓફિસરે મોકલ્યું ને અહીંયા, એમ હુકમ તો ઉપરથી જ હોય ને.
એટલે હર્ષ સંઘવીનો સીધો ડાયરેક્ટ ઓર્ડર આવ્યો છે કે નદીઓને બધું સાફ કરાવો,
હા, બરાબર. હા
ગેરકાયદેસર જે મકાન હોય ને નદીમાં દબાણ.
હા હા
અને એ આપણે એકને નથી, આમ જાણ કરી ને ઓલી બાજુ ઓલા મોમેડિયન લોકોને રીએ છે ને એના બધાના મકાન જાય, એને બધાને નોટિસો આવી ગઈ.
હા હા
એ આપણે ખબર નથી, આપણે એમ હતું કે આપણા તનના જ જાય.
હા હા. હમ ના, એ તો નોટિસ તો બધાને આવી હોય ને, પણ આમાં ભાગ એ એક તરફી લીધો છે કે બે તરફી ભાગ લીધા છે?
એ એમ કે છે કે ઓલી બાજુ છે કે ખાલી લીટા તો એ કે માયરા હે, બાકી એનો જે મેપ છે એ નીકળે એ ખબર.
હા
એમાં એવું છે રાજપૂત સમાજનું જે ઓલું રસોડું ને છે ને એ આવી જાય.
હા
કાલે એના મુરુભાઈને બોલાવ્યા હતા,
હા.
તો એને એમ કીધું કે એ બેન કે આપણે વાત કરીએ, મુરુભાઈ એમ કીધું.
હમ હમ બરાબર
એ કે કેમ કે આ રાજ્ય લેવલનું છે ને એટલે એ કે ડાયરેક્ટ બેન થકી કહીને તો જ મેળ આવે.
બરાબર.
એટલે એના વાત કરી તો એ એમ કે છે કે પડશે નહીં.
સારું ન પડે તો, અને એને કઈ પાડો તો પછી એને કઈ ઘણું છે ગામમાં, એને કે બધું પાડજો એને કે બેન.
એટલે અત્યારે એમ આપણે આશ્વાસન દીધું છે કે નહીં પડે એમ.
ના ના, આશ્વાસન દીધું તો આપણે વાત તો જોવી જોઈએ ને.
હા એમ.
એ તો બરાબર છે ને, આજે આપણે આશ્વાસન દીધું પૂનમબેને તો પછી વાત જુઓ.
એટલે હા હા હમ.
કે ભાઈ ગરીબ માણસ હેરાન ન થાય.
અને એમાં શું છે, હા, રાતના ડાયરેક્ટ વાત કરી હતી.
હા
આ જે ઓલા લોકો છે ને દરબાર, એને ડાયરેક્ટ બેનારે વાત કરી હતી.
હા હા
એટલે બેને કીધું કે એ કાંઈ થાય નહીં કે.
હા, તો નોટિસો ખાલી બજાવવામાં આવી એવું થયું ને?
કેમ એટલે નોટિસ તો શું છે, એની ફરજમાં આવે એટલે એ દેવી પડે એને.
બરાબર. હા હા, આ ઓલી ઓલી જેમ કેમ આવારા તત્વોની ને ગુંડા તત્વોની દીધી હતી એવી ને એવી રીતે પાછી એમ.
સમજાય? આ આ આ આ હા, કે અમે નોટિસો આપી દીધી એમ.
બરાબર બરાબર.
એ લોકો એમ કે છે કે પડશે નહીં તમારું, કેમ કે આ સમાજની આખી વાડી છે, એમાં તો બધા માથા જ હોય.
હમ હમ હા હા
કેમ કે એ સમાજ લેવલની વાડી છે સમાજની.
હા, બરાબર છે.
એટલે ઈ એમાં એનું રસોડું, હોલ બધું વયું જાય છે. એટલે એને કાલ મુરુભાઈ ને બોલાવ્યા હતા.
હમ હમ
એટલે રાતના બધી વાત થઈ બેનારે.
બરાબર. ના, એ તો આપણે હું છે ને બધાને,
તો મેં કીધું થોડાક દી આપણે વાત જોઈએ એમ વાત હતી.
હું હું પૂનમબેનને, મુરુભાઈ બેરાને, પછી અહીંયા જેટલા પણ આગેવાનો છે ને એ બધેને હું કહેવાનો છું, અને જેટલા જવાબદાર અધિકારીઓ છે ને એ બધાને પણ હું ટાઈમ આવે ને એટલે કહેવાનો છે કે આ ગુંડા તત્વોનો ને આ ગૌચરનો ને જે તે દબાણો છે એ બધું પણ દૂર કરાવો.
હમ. હા હા હા. હમ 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 હમ
એટલે શું ગામમાં આપણે દ્વારકા જિલ્લામાં આપણે શાંતિ જોઈએ છીએ.
હમ હમ
આપણે આ કૃષ્ણ ભગવાનનો જિલ્લો છે. આ ગરીબ માણસોનો તમે નોટિસો આપો છો તો નોટિસો આ બધાને આપો અને ખાલી કરાવો.
હમ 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 હમ
ખાલી નોટિસ આપીને નહીં, ખાલી કરાવવા છે આપણે.
હમ હમ.
અને હર્ષ સિંઘવીએ ત્યાં સુધી કીધું છે કે વ્યાજ વટાવના જે ધંધા છે એ બધાની મિલકતો જપ્ત કરાવવાનું આ તેને આપણે પ્રયત્ન એ બાબતના આગળ જતા કરવા જ છે.
હા હા
તું તું રાહજો કે હું હવે શું કરે છે.
હા હા હા
આજે વિશ્વાસ કરવો જરૂરી છે.
હા હા, એકવાર આપણે કીધું એના વાત થઈ એટલે પછી હવે એમ.
હમ હમ ના, નગર મને ગમે ત્યારે ગમે ત્યારે મારા જેવું કામ પડે તો ફોન કરી દે ને.
આ, બસ.
હો હા હા, ભલે ભાઈ, જય માતાજી.
એ હા હા. એ પેલો જય માતા.